આજે પોષી પૂનમ નિમિત્તે માં અંબા પ્રાગટ્ય દિન નિમિત્તે દર વર્ષે મા આશાપુરાના આશીર્વાદથી પેલેસ રોડ સ્થિત મા આશાપુરા પેલે મંદિરને પ્રાંગણીયમાં દર વર્ષે છેલ્લા આઠ વર્ષથી મા આશાપુરા આશીર્વાદ કરે, મા ભગવતી આશીર્વાદ આપે અને એમના હુકમથી અમે આ અહીંયા કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. અંબા પ્રાગટ્ય દિન નિમિત્તે અમે દર અંબા પ્રાગટ્ય દિન નિમિત્તે અહીંયા અંબા પ્રાગટ્યની ઉજવણી ઉજવણી કરીએ છીએ. હું અને મારા પરિવાર અને અમારો આખો સમાજ અને વિસ્તારના દરેક લોકો, દરેક સમાજના લોકો આ કાર્યક્રમનો લાભ લે છે. અહીંયા પ્રસાદી જાહેર કરી જાહેર આમંત્રણ પ્રસાદી હોય છે, દરેક લોકો પ્રસાદ લેવા પધારે છે. આજના આજના પવિત્ર દિવસ નિમિત્તે બધા માં ભગવતીની સ્તુતિ પ્રાર્થના કરી અને આનંદ લઈએ છીએ.
આવો સુઝાવ તમને ક્યાંથી આવ્યો?
માં ભગવતીનો હુકમ હોય અને એક દિવસ હું દર્શન કરવા આવેલો બાપુને, અને લગભગ દર વર્ષે માંધાતાશ્રી એટલે કે આપણું રાજ પરિવાર આ ધજા ચડાવતું હતું અને માતાજીની ઈચ્છા હોય અને માતાજીના આશીર્વાદ હોય તો એમને મને કીધું કે ભાઈ, આવો કાર્યક્રમ તમારા હાથે કરવાનો છે આ વખતે. એટલે અમે પહેલાં તો માંધાતાશ્રીની રજા લેવાની હોય, કારણ કે દર વર્ષે ચડાવતા હોય, એટલે એમની રજા લઈ અને એમને સહર્ષ ખુશાલી સહિત એમ કીધું કે જો તમે લોકો કરતા હોય તો હું કરું એ બરાબર જ છે. અને મારા ફાધર સાથેનો, મારા સતુભા જાડેજા સાથેનો, એમના પરિવાર સાથેનો જૂનો અમારો જે પરિવાર સાથેનો જે રિશ્તો છે, સંબંધ છે, એ સંબંધો કન્ટિન્યુ આમને જળવાઈ રહે એ અપેક્ષા સાથે માંધાતાશ્રીએ સહર્ષ ખુશાલી સાથે અમને પરવાનગી આપી અને છેલ્લા આઠ વર્ષથી મા આશાપુરાના પેલેસ રોડના પ્રાંગણીયમાં અમે આ અંબા પ્રાગટ્ય દિવસની ઉજવણી કરીએ છીએ. દેખાવા જોઈએ ના એમ મારે બધા મારા દીકરા જ છે.
શું નામ આપનું?
હા.
આઠમો અભ્યાસ કરું છું. અને દર વર્ષે અમારે તલવાર રાસ કરીએ અને અમારા જે ગુરુ સાહેબ છે તે અમારા મોટા મોટા અમે મયુરભાઈ ને બધા સાથે અમે તલવાર રાસ કરીએ છીએ અને અમને મયુરભાઈ અમને એક પરિવાર જ છીએ અમે બધા એમના, તો એવી રીતના જ રાખે છે.
સંજયસિંહ ચુડાસમા સાહેબ, આપનું હાર્દિક સ્વાગત, અભિવાદન. ખૂબ સારા અમારે એફએમ ના
શું નામ બેટા આપનું?
રાણા ભાગ્યરાજસિંહ વિપાલસિંહ.
શું શું કહેવાનું થાય છે આજના આયોજન વિશે આપણે?
આજના આયોજન વિશે કહેવામાં આવે છે તલવાર તલવાર રાસ હું.
દીકરીઓ આપણે એક માં જગદંબાની આરાધના છે, એવા જ આપણે જગદંબા સ્વરૂપે બધા જ આપણી દીકરીઓને આપણે નિહાળશું. થોડીક ક્ષણોની અંદર તલવાર રાસ લઈને આવે છે દીકરીઓ. આપણા અગિયાર દીકરીઓ આપણે માં જગદંબાને સ્વરૂપે સરસ મજાનો આપણો તલવાર રાસ.
આવો સુઝાવ કેનો?
આવો અમારે અમુક કાકા, આપનું હાર્દિક સ્વાગત છે.
બસ જય માતાજી. બસ અમારા મારો ભાઈ છે, મયુરભાઈ છે, મારા ભાઈ થાય, મોટા બેન છે અને મારો ભાઈ આઠ વર્ષથી આ પ્રોગ્રામ કરે છે.
એ પહેલા જ અમારા
માતાજીની દયા છે અમારે પૂનમની.
શ્રી અશ્વિનભાઈ બાંબા, હેમંતભાઈ વોરા, જયદીપસિંહ જાડેજા, અર્જુનસિંહ વાઘેલા.
માતાજીની પૂનમ બધા માટે અમારે અને
ભાડેર, અમારે વડીલ છે એવા રણજીતસિંહ ઝાલા કડમ, ભરતસિંહ ચુડાસમા.
વર્ષ પ્રતિ વર્ષ આશાપુરા માતાજીની એક દિવ્ય મૂર્તિ આપણા સમક્ષ રહીને આપણે જે દર્શનનો આપણે લાભ લઈ શકીએ છીએ. દર વખતે આઠમના દિવસે પણ માત્ર રાજકોટથી જ નહીં પણ ગામડાથી પણ લોકો આઠમના દર્શન કરવા માટે અહીંયા પધારે છે. ત્યારે મને આપણે એ કહેતા પણ આનંદ થાય છે કે આશાપુરા માતાજીનું મૂળ સ્થાન એ પહેલાં આપણે જૂના દરબારગઢ રાજકોટની પાસે એ લાખાજીરાજ બાપુ વખતે મારા પરદાદા જે જ્યારે બિરાજતા હતા અને શાસન કરતા હતા ત્યારે મૂળ સ્થાન ફળા સ્વરૂપે એ દરબારગઢની પાસે સોની બજારમાં એ સ્થિત હતું. અને લાખાજીરાજ બાપુ વખતે પણ જ્યારે એક ટ્રાફિકની સમસ્યા હતી ત્યારે એ ફળા બિલકુલ રાજકોટ દરબારગઢની સામે લક્ષ્મીજીનું મંદિર હતું ત્યાં પધરાવવામાં આવ્યા. અને પછી ધર્મેન્દ્રસિંહજી બાપુએ આ મંદિર શિખરબદ્ધ મંદિરનું નિર્માણ પેલેસ રોડ ઉપર કરી.